સબિંદુ સિંધુ સુસ્ખલત્તરંગભંગ રંજિતમ દ્વિષત્સુ પાપ જાત જાત કારીવારી સંયુતમ કૃતાંતદૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે, ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે. આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર નર્મદા જયંતિ વિશે વાત કરીશું. ધાર્મિક માન્યતા અનુસાર મહાસુદ સાતમના દિવસે માતા નર્મદાનો જન્મ થયો હતો, તેથી દર વર્ષે આ તિથિએ નર્મદા જયંતિ મનાવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગંગા નદીની જેમ જ નર્મદા નદીને પણ ખૂબ પૂજનીય નદી માનવામાં આવે છે. મા નર્મદાનું બીજું નામ રેવા છે અને તે 7 કલ્પોથી વહે છે. સૌપ્રથમ જોઈએ નર્મદા જયંતિ ક્યારે છે? તો વૈદિક કેલેન્ડર મુજબ માઘ મહિનાના શુક્લ પક્ષની સપ્તમી તિથિ તારીખ 4 ફેબ્રુઆરીએ સવારે 4:37 શરૂ થશે, જે આ તારીખ 5 ફેબ્રુઆરીએ સવારે 2:30 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં આ વર્ષે નર્મદા જયંતિ તારીખ 4 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. હવે જોઈશું નર્મદા જયંતિનું મહત્ત્વ. નર્મદા જયંતિના દિવસે સવારે પવિત્ર નદીમાં ભક્ત આસ્થાની ડૂબકી લગાવે છે. આ શુભ દિવસે લોકો નર્મદા નદીની પૂજા કરે છે અને આરોગ્ય, ધન, સુખ સમૃદ્ધિની કામના કરે છે. સ્નાન બાદ નદીમાં ફૂલ, હળદર, કંકુ, દીવો તથા ચુંદડી અર્પણ કરવામાં આવે છે. નર્મદા નદીમાં સ્નાનનો શું લાભ થાય છે તે જોઈશું. માન્યતા છે કે નર્મદા જયંતિના દિવસે નર્મદા નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિના પાપ ધોવાઈ જાય છે અને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર નાગરાજાઓએ મળીને મા નર્મદાને વરદાન આપ્યું છે કે જે પણ વ્યક્તિ આ દિવસે નર્મદા નદીમાં સ્નાન કરશે તેના તમામ પાપ નાશ પામશે અને તે મોક્ષને પ્રાપ્ત થશે. જો કુંડળીમાં કાલસર્પ દોષ હોય તો આ દિવસે ચાંદીથી બનેલા નાગ નાગિનની જોડી નર્મદા નદીમાં પ્રવાહિત કરવાથી કાલસર્પ દોષ દૂર થઈ જાય છે. આ દિવસે નદીમાં સ્નાન કરી બાદ પૂજા પાઠ કરવી, સાંજે આરતી કરવી અને નર્મદા અષ્ટકનો પાઠ કરવો, આ બધું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઓમ નર્મદાયૈ નમઃ નો 108 વાર મંત્ર જાપ કરવો જોઈએ. આ દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન, વસ્ત્ર અને દવાઓ વગેરેનું દાન કરવું જોઈએ.
આપણે આ દિવસે જો નર્મદા નદીમાં સ્નાન નથી કરી શકતા તો ઘરના નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી નર્મદા નદીનું ધ્યાન કરી સ્નાન કરી શકાય છે. ત્યારબાદ નર્મદાષ્ટકનો પાઠ તથા મંત્ર જાપ કરી શકાય અને દાન પણ આપી શકાય. નર્મદા નદીની સૌથી પુણ્યદાયક પૂજા તે નર્મદા નદીની પરિક્રમા છે, જેમાં યાત્રાળુઓ સમુદ્રથી નર્મદાના એક કાંઠે ચાલવાનું ચાલુ કરી નર્મદાના મુખને ફરીને ચાલતા બીજા કાંઠે છેક સમુદ્ર પર આવે છે, જેને કિનારે સંત મહાત્માઓ યુગે યુગે વસતા આવ્યા છે. જે આર્ય અનાર્ય સમસ્તની માતા નર્મદા ભૂત, ભવિષ્ય અને વર્તમાનના માનવીઓનું કલ્યાણ કરે છે, તેવા મા નર્મદાના ચરણોમાં કોટી કોટી પ્રણામ. જય નર્મદે હર. આમ આપણે નર્મદા નદીમાં સ્નાનનું અને પૂજા તથા દાનનું મહત્ત્વ જોયું. આશા રાખું છું કે આ માહિતી આપ સૌને ગમી હશે. તો આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.